સૌરાષ્ટ્રના પાટનગર એવા Rajkotમાં સૌ પત્રકાર ભાઈઓનો હૃદયથી આભાર માનું છું. પ્રજાની પીડાને, લોકોની વેદનાને વાચા આપનારા આપ સૌ સાથીઓ સહકાર આપ્યો છે, આપો છો અને આપતા રહેશો એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. આજ Rajkotના રણમેદાનમાં સંસદ સભ્ય બનવા નહીં, જનસામાન્યના સ્વાભિમાનને સલામ કરવા માટે આ Rajkotની ભૂમિ ઉપર હું આવ્યો છું. આ Rajkotના રણમેદાનમાં ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે હું આવ્યો છું. મને સંપૂર્ણ વિશ્વાસ છે Rajkotના જનજનનું સ્વાભિમાન જાગશે. 100 સમસ્યાઓથી પીડાતી ગુજરાતની પ્રજા આ Rajkotના રણ મેદાનમાં એક મંચ ઉપર આવશે અને લોકોની સમસ્યાઓના નિવારણને બદલે લોકોને સમસ્યાઓમાં ધકેલનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને સબક શીખવાડવા આખું રાજકોટ એક થઈને મતદાન કરશે.
પરેશભાઈ, 12:39 જે ખરેખર વિજય મુહૂર્ત છે, આ વિજય મુહૂર્તમાં આપે ફોર્મ ભર્યું.
લોકશાહીના પર્વને ઉજવવા માટે, લોકશાહીને જીવંત રાખવા માટે, બંધારણીય અધિકારોના રક્ષણ માટે, સંવિધાનની સુરક્ષા માટે, સામાન્ય માણસના સ્વાભિમાનને આગળ ધપાવવા માટે આજે 12:39ના વિજય મુહૂર્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રાજકોટ લોકસભામાં સેનાપતિ તરીકે જવાબદારી સ્વીકારીને ફોર્મ ભર્યું છે. આ ફોર્મ એ રાજકોટ વાસીઓના ખોળામાં માથું ધર્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે Rajkotનો જન જન એક સામાન્ય કાર્યકર્તા ઉપર ભરોસો મૂકશે. આ માથું તો Rajkotના ખોળામાં મૂક્યું છે, એને લાગે કે paresh dhanani અને કોંગ્રેસની વાતોમાં દમ છે, એના કાર્યક્રમોમાં દમ છે, તો આખું રાજકોટ મને આશીર્વાદ આપે અને લાગે કે ક્યાંય એની વાતોમાં ઉણા ઉતરા છે તો માથું તમારા ખોળામાં મૂક્યું છે, વાઢી નાખજો, એનો અફસોસ નહીં થાય. પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ વિજય મુહૂર્તે ભરેલું ફોર્મ એણે વિજયની ઘોષણા કરી દીધી છે. અહંકારને હરાવવાનો Rajkotે સંકલ્પ લીધો છે. 7મી તારીખ કે મતની પેટીઓ ભરાવાની છે અને જ્યારે પરિણામ આવશે ત્યારે Rajkotમાં પણ જનજનનો વિજય થશે, સ્વાભિમાનનો વિજય થશે. ગુજરાત વાયા ગાંધીનગર દિલ્હીના દરબારમાં ઇન્ડિયા ગઠબંધનનો તિરંગો લહેરાશે. ધન્યવાદ.
પરેશભાઈ, હિન્દીમાં.